રાજકોટ નીલકંઠ ચરિત્ર નામના પુસ્તકમાં લખાણનો મામલો. સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં લખવામાં આવ્યું છે લખાણ. શિવ અને પાર્વતીને સેવક તરીકે પુસ્તકમાં દર્શાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે બ્રહ્મ સમાજમાં રોષ જોવા મળ્યો. બ્રહ્મ સમાજ આગેવાનનું નિવેદન. સ્વામિનારાયણ સંપ્રદાય પોતાના પાપ સંતાડવા અને મુદ્દો ડાયવર્ટ કરવા આવા બફાટ કરે છે. તાજેતરમાં સ્વામીના સંતનું સૃષ્ટિ વિરુદ્ધ કરતો વિડિયો વાયરલ થયો. ત્યારબાદ જલારામ બાપા વિશે બફાટ કરતો વિડિયો વાયરલ થયો. હવે મહાદેવ અને પાર્વતીજીને સેવક દર્શાવ્યા. આ કોઈ પણ કાલે નહીં સાંખી લેવાય. આ પ્રકારના વિડિયો વાયરલ કરનાર સંતોને બરાબરનો પાઠ ભણાવાશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લખાયેલ પુસ્તકોના આવા લખાણને દૂર કરવા માંગ. બાઇટ મિલન શુક્લ, આગેવાન, બ્રહ્મ સમાજ.
કંઠ ચરિત્ર કરી અને એમનું એક બાળકો માટેથી પુસ્તક છે, એમાં એવો ઉલ્લેખ કરે છે કે મહાદેવ અને પાર્વતીજી નીલકંઠ મેળામાં આવ્યા અને ભગવાન નીલકંઠની એમણે એમ કે સેવા કરી, બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યા. એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે. આ લોકો વારંવાર, હમણાં જ જલારામ બાપા વિશે પણ આ લોકોએ બફાટ કરતો એક સ્વામીનો વિડીયો હતો. એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જ્યારે જ્યારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે, હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો વિડીયો વાયરલ થયો. આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટેથી આ લોકો પ્રસિદ્ધિ, લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બફાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે. અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ લોકોને ખરેખર આમના જે મોટા સંતો મહંતો છે એ આવા લોકો વિરુદ્ધ પગલાં કેમ નથી લેતા? ભૂતકાળમાં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકોએ આપેલી, બે હજાર જેટલા મેસેજ કરેલા. પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા પાંચ ટકા લોકો માટેથી એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. આવું ગણી અને અમે શાંતિ જાળવી. પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો કોઈ સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ. અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે. વાત રહી અમને દબાવવાની, તો અમે કોઈથી દબાવવાના નથી. અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટેથી અમે સક્ષમ છીએ. અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ, આજે તમારા આવા ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જ્યારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ ભોગવવાની.